બોડેલીના ઉંચાપાન ગામે રોડ પર રેતી ભરેલા ટ્રેક્ટરના ચાલકે એક મોટરસાયકલ ચાલકને અડફેટે લેતા મોટરસાયકલ ચાલક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેથી ગ્રામજનોના ટોળા રોડ પર એકત્ર થઈ ગયા હતા અને ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. બોડેલી તાલુકાના ઉંચાપાન ગામે આજે સવારે ગામના જ અઠ્યાવીસ વર્ષીય યુવક વિપુલ ચંદ્રસિંહ રાઠવા તેમની મોટરસાયકલ લઈને કાંટવા ગામે પત્નીને લેવા જઈ રહ્યા હતા. તે વખતે એક રેતી ભરેલા ટ્રેક્ટરના ચાલકે ઉંચાપાન રોડ ઉપર જ આ મોટરસાયકલ ચાલક યુવકને અડફેટમાં લઈ અકસ્માત સર્જી ટ્રેક્ટર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેક્ટર રોડની બાજુમાં આવેલા કૂવામાં ખાબક્યું હતું અને મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જેથી ગ્રામજનોએ રોડ પર આડશો મૂકી રોડ બંધ કરી દેતા રોડની બંને તરફ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માતના બનેલા બનાવ અને તેમાંય ગામના લોકોનો આક્રોશને લઈ છોટેવર પોલીસ તંત્ર દ્વારા બોડેલી પોલીસ સ્ટેશનની સાથે અન્ય પોલીસ સ્ટેશનમાંથી મળી લગભગ સો જેટલા પોલીસ જવાનનો કાફલો ઘટના સ્થળે ખડકી દીધો હતો અને મૃતક યુ- યુવકના પરિવારજનો સાથે સમજાવટ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરવા પ્રયત્નો હાથ ધર્યા હતા. પરંતુ મૃતકના પરિવારજનો અને ગ્રામજનો અડગ રહેતા કલાકોની સમજાવટની મહેનત બાદ પોલીસે આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આ રોડ પરથી રેતી વહન કરતા વાહનોની અવરજવર સતત ચાલુ રહેતી હોય અને અવારનવાર આવા નાના મોટા અકસ્માતોના બનાવો બનતા હોય. બેફામ રીતે દોડતા રીતે રેતી ભરેલી વાહનો પર રોક લગાવવા ગ્રામજનો દ્વારા માંગ પણ કરવામાં આવી હતી.
आज सुबह बोडेली तालुका के ऊंचापान गांव में सुबह सात बजे के करीब एक ट्रैक्टर और एक बाइक के बीच में एक्सीडेंट हो गया। उसमें ऊंचापान गांव के एक अट्ठाईस साल के व्यक्ति की मौत हो गई। मौत की वजह से गांव के लोगों में बहुत आक्रोश था। गांव वालों ने इकट्ठा होकर रास्ता वास्ता रोक दिया था, तो वहाँ पे पुलिस बंदोबस्त लगाया। उसके बाद गांव वालों को समझाने के बाद, उसके परिवार वालों को समझाने के बाद अभी जो लोग इकट्ठा हुए थे उनको तितर बितर कर दिया है। अभी यहाँ पे शांति है और पुलिस अपनी तरह से फरियाद करके अभी इन्वेस्टिगेशन कर रही है। करीबन सौ सौ के करीब पुलिस को हमें बुलाना पड़ा और समझाने में तीन चार घंटे लगे, क्योंकि स्वाभाविक सी बात है, अट्ठाईस साल का लड़का था, इतना जवान लड़का था, तो ऐसा कोई बनाव बनता है तो स्वाभाविक है कि घर वालों को बहुत दुख होगा। तो इस वजह से जो तीन चार घंटे लगे उसको समझाने में। बाकी अभी तंत्र की तरफ से सारे प्रयास किए जा रहे हैं और इन्वेस्टिगेशन भी करी जा रही है।
હા, તો એ બની છે. મારા ભાઈ સવારમાં સાત વાગે જેવા નીકળ્યા ઘરેથી સાસરીમાં જવા માટે. અહીં ટ્રેક્ટર અહીં રસ્તામાં પાછળથી ઠોકીને ચડાવી દઈને અંદર આપણે આવી ગયું છે ખાડાની અંદર, અને ડ્રાઈવર ભાગી ગયો છે. અને અમારે એવી માગણી છે કે કડકમાં કડક સજા થવી જોઈએ ડ્રાઈવરજનને, અને આપણે રેતી ખનન લીઝ માટે બંધ થવું જોઈએ અને રસ્તા પર અવર જવર બંધ થવું જોઈએ ટ્રેક્ટરો.
રેતી માટે બંધ થવું.
અને આ રિયલ ટ્રેક્ટર વગરના આપણે જે ટ્રેક્ટરો જાય છે એ બંધ બંધ થવા જોઈએ.
તમારા
ઓન
તેની બી તપાસ થવી જોઈએ.
હા, તેની તપાસ થવી જોઈએ આપણે.
સ્ટોક લીગલી છે કે અનલીગલી છે એનો તપાસ થવી જોઈએ.
સ્ટોક લીગલી છે કે અનલીગલી સ્ટોકનો તપાસ થવી જોઈએ, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
બે નંબરમાં તમારા ભાઈ છે તે, તમારા જે ભાઈ છે સવારમાં ક્યાં જતા હતા, કયા જગ્યાએ એક્સિડન્ટ થયું અને અત્યારે જે ગામ લોકો ભેગા થયા હતા તે શું કહેશો?
બે નંબરના ધંધા ચાલે છે ને બંધ થવું જોઈએ. એક્સિડન્ટ સાસરીમાં જતા હતા, એ લોકો સાસરીમાં જતા હતા સવારમાં સાત વાગે જેવા.
આ તમારા ભાઈ, હમ
ઊંચા આપણે ડુંગળી ફળિયાથી ગયા હતા અમારે ઊંચા પાન ગામ. ત્યાં રસ્તા પર રોડ પર એવું થયું. રોડ પર
તો ગ્રામજનો અહીંયા ભેગા થયા છે, શા માટે ભેગા થયા, શું થયું છે?
ગ્રામજનોની પણ એવી માંગણી છે કે કડકમાં કડક કાર્યવાહી થાય અને આ રેતીનો સ્ટોક છે એનું ખનન બંધ કરાવે. એ લોકો ગ્રામજન રાઠવા ઉમેશભાઈ ચંદ્રસિંહભાઈ.
શું નામ તમારું?